નમસ્કાર, વિશ્વ આદિવાસી દિવસની સૌને શુભકામનાઓ. જાંબુઘોડાના દાંડિયાપુરા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી રંગેચંગે કરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાના દાંડિયાપુરાની રાજા રૂપસિંહ નાયક પ્રાથમિક શાળા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ તેમજ અનેક ગામોના સરપંચો, આગેવાનોએ રાજા રૂપસિંહ નાયકની પ્રતિમાને ફુલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગમાં જિલ્લા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, તાલુકા ભાજપા પ્રમુખ સુભાષભાઈ બારિયા, મહામંત્રી તખતસિંહભાઈ બારિયા, ભાવસિંહભાઈ બારિયા, ઉપપ્રમુખ ભૂપેન્દ્રભાઈ જયસ્વાલ, રાજેન્દ્રસિંહ રાણા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ વિક્રમભાઈ બારિયા, પૂર્વ કારોબારી અધ્યક્ષ જ્યોતિન્દ્રસિંહ રાણા, વાવ પંચાયતના સરપંચ રાજુભાઈ બારિયા, જાંબુઘોડા પંચાયત સરપંચ જીતકુમાર દેસાઈ, તેજગઢથી પધારેલા દિનેશભાઈ નાયક, અરવિંદભાઈ રાઠવા તથા નાયક તેમજ રાઠવા સમાજના આગેવાનો, ગ્રામ પંચાયતના સદસ્યો તથા ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસીઓ પોતાની પરંપરાગત વેશભૂષામાં આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડીજેના તાલે, આદિવાસી લોક નૃત્ય ટીમલીના તાલે આદિવાસીઓ ઝૂમી ઉઠ્યા હતા અને આ